ધોરાજીમાં નગરપાલિકા કચેરીમાં વહીવટી શાસન દરમિયાન અનેક સમસ્યાઓથી સ્થાનિકો કંટાળી ગયા છે જેમાં અનેક વિસ્તારોમાં ઉનાળાના પ્રારંભે જ પીવાના પાણીની સમસ્યા સર્જાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે ધોરાજીના સ્ટેશન રોડ અને બોર્ડ નંબર આઠ અને નીલકંઠ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણી સમસ્યાઓથી ત્રસ્ત લોકો જોવા મળી રહ્યા છે પીવાલાયક પાણી આવતું નથી અને દૂષિત પાણીથી લોકો હેરાન થઈ રહ્યા છે પાણીની લાઇન પણ તૂટેલી છે જેમાં ખાડા ખોદીને મજૂર ચાલ્યા જાય છે પણ તૂટેલી લાઇન રિપેર થતી નથી આથી નીલકંઠ સોસાયટીની મહિલાઓ પાલિકા તંત્ર સામે લાલ જોવા મળી હતી

પાણીનો કોઈ ટાઈમ ફિક્સ નથી સાત દિવસે આવે દસ દિવસે આવશે પાંચ દિવસે આવશે પછી પાણીના ટેન્કરો મંગાવવાના ને એ પૈસા તો સરકાર તો ભોગવવાની નથી કઈ કેવું પાણી આવે ચોખ્ખું પાણી આવે તમારે

અને આ જ પ્રોબ્લેમ પાણીનો આવે જ રાખે છે અમે પાણી આટું હેરાન થઈએ છીએ અમે ઘરના અગિયાર સભ્યો છીએ તો અમારે પાણી ક્યાં ભરવા જવું પાણી કેટલો સંગ્રહ કરવું કે પાણી સંગ્રહ કરવા માટે હદ હોવી જોઈએ લાઈન નથી આ પંદર દિવસ થી વીસ દિવસ થી ખાડો ખોડીને ગયા છે દરરોજ આવે એક ઝલક ટોચો મારીને વયા જાય છે કોઈ રિપેર કરવા વાળું નથી કોઈ એનો સુપરવાઇઝર નથી કોઈ કઈ કરતું જ નથી

આ મહિલાએ જણાવ્યું હતું કે નિયમિત ચાર દિવસે પાણી વિતરણ થતું નથી સમયસર પાણી નહીં આવતા પાણીના ટેન્કર માટે પૈસા દઈને પાણી લેવું પડે છે પાણી આવે છે પણ પહેલાં દૂષિત પાણી આવે છે તેથી પીવાનું પાણી પીવાલાયક નથી આવતું આથી સ્થાનિક લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે માનનાભ જયેશભાઈ લખાઈ ધોરાજી શહેરની અંદર વહીવટી શાસન આવતા પાણીની બહુ સમસ્યા છે હજી ઉનાળાની શરૂઆત છે ત્યારે જ બહુ તકલીફ પડે વોર્ડ નંબર આઠની અંદર કાલે લાઈન તૂટી ગઈ હતી તો બે દિવસે પાણી ન આવ્યું પછી પાછી લાઈન તૂટી ગઈ રિપેર કરી તોય પાણી ન આવ્યું અત્યારે આઠ દસ દિવસે લાઈન આવે જ્યારે આઠ દિવસે પાણી આવવાની જગ્યાએ દસ દસ દિવસે પાણી આવે પાણીની બહુ સમસ્યા છે

સ્થાનિક આગેવાને જણાવ્યું હતું કે જ્યારથી વહીવટી શાસન નગરપાલિકા કચેરીમાં આવેલ છે ત્યારથી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આમ ધોરાજીના વિસ્તારોમાં અનેક સમસ્યાઓમાં પાણી માટે પણ મહિલાઓને મુશ્કેલીનો સહન કરવાનો વારો આવ્યો છે વિપુલ ધામેચા ગુજરાત ન્યૂઝ ધોરાજી